અમદાવાદ બાદ ગાંધીનગરમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. ગાંધીનગર શહેરમાં બપોર થતા ઝાપટા વરસ્યા. સેક્ટર સાત, બે, છ અને ત્રણ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. બપોર થતા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમદાવાદ બાદ ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ, માવઠું વરસી રહ્યું છે, જેમાં સેક્ટર સાત, બે, છ અને ત્રણ સહિતના વિસ્તારમાં વાદળ વરસાદ વરસ્યો છે. તો ગાંધીનગરમાં પણ વરસાદી માહોલ, આગાહી પણ કરવામાં આવી હતી. ગુજરાતભરમાં જો કે આગાહી કરવામાં આવી છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસશે. કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ક્યાંક રેડ એલર્ટ સૌરાષ્ટ્રના કેટલાક હિસ્સોમાં હિસ્સાઓમાં આપવામાં આવ્યું છે. આ દ્રશ્યો જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ગાંધીનગરના છે. ગાંધીનગરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સવારથી જ વાદળો છવાયેલા હતા, વાદળછાયું વાતાવરણ હતું. અમદાવાદમાં પણ વરસાદ વરસ્યો અને અમદાવાદ અમદાવાદ બાદ હવે બપોર પડતા ગાંધીનગરમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો સેક્ટર સાત, બે, છ અને ત્રણ આ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે પણ આગાહી કરી હતી કે હજુ પણ આગામી કેટલાક દિવસ વરસાદ રહી શકે છે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન સર્જાયું છે, જો ગુજરાત તરફ આગળ વધે છે તો હજુ આગામી કેટલાક દિવસ ગુજરાતભરમાં વરસાદ વરસી શકે છે.